જે આમ આદમી પાર્ટી છે ને સાહેબ, જે બોલે છે એ કરે છે. જ્યારે મોદી સાહેબ બધું જૂઠામ જૂઠું ફરકાયા જ કરે છે. એક પણ મેં જેટલા મુદ્દા ઉઠાયા ને ખરેખર શિક્ષાને પાત્ર છે. જો મોદી સાહેબ એના પર ધ્યાન આલે ને તો ઘણા બધા અધિકારીઓ છે કે ઘણા બધા એમના નેતા છે, બધા જ જેલમાં જાય એવું છે, પણ આજ સુધી એ મુદ્દા પર નથી તો મોદી સાહેબના માણસો બોલતા કે નથી મોદી સાહેબ બોલતા. તો જો એ કામ સારું કરતા હોત તો મારા જેવા રાજનીતિમાં આવતા જ નહીં. પણ આ ભાજપે જે અંધેરી નગરીનો ગંડુ રાજા જેવું કર્યું છે, આજે પોલીસ પ્રશાસનનો પણ એ ઉપયોગ કરી રહ્યા છે, રેવન્યુ ખાતાનો પણ ઉપયોગ કરી રહ્યા છે, ફોરેસ્ટ ખાતાનો પણ ઉપયોગ કરી રહ્યા છે, તમામ પ્રાયોજના ઓફિસ હોય એમાં પણ એ ઉપયોગ કરી રહ્યા છે. તમામ કચેરીઓમાં સતત ટકાવારી ચાલે છે, સતત ભ્રષ્ટાચાર ચાલે છે, આખા નાકા રસ્તા ખવાઈ જાય છે, આખા નાકા કૂવા ખવાઈ જાય છે, ચેકડેમ, કોઈ પણ માણસને આજ સુધી એમાં ફાયદો થયો નથી. ફાયદો થયો હોય તો કોને થયો? સંસદ સભ્ય બન્યા એમને, ધારાસભ્ય બન્યા એમને, એમના જિલ્લા પંચાયત સભ્ય, બાકીના બધા માણસો હશે ભાજપમાં હશે ને, એમને પણ ખાલી જેમ એકો ફેરવવામાં આવે ને એમનું કામ કઢાવી લેવામાં આવે, પછી છોડી દેવામાં આવે. તાલુકા પંચાયત લડાયા, 5 વર્ષ કાઢ્યા, તમે હવે ખૂણામાં. ઉપયોગ કરીને ભાજપવાળા છોડી દેશે. જેમ કંપની કામ કરાવે ને, કંપની કે ચાલો આ માણસ હવે કામ કરતો નથી અથવા તો એના દિવસ પૂરા થયા તો એને ઘરે મોકલી દો. સરકારમાં ને કંપનીમાં ફરક છે. સરકાર જ્યારે માણસ એકવાર નોકરી પર લે ને તો એને પેન્શન જ્યાં સુધી મરે ને ત્યાં સુધી, અને મરી જાય ને તો એમની પત્નીને પણ પેન્શન મળતું હોય. એ સરકારમાં બેઠેલા માણસોને ધ્યાન આપવું જોઈએ. અને હમણાં જે ભાજપમાં બેઠેલા છે, સરકારમાં બેઠેલા છે, એ અત્યારે કંપનીની માફક કામ કરે છે. 11 મહિના માટે માણસને લીધો, ફરી પાછા છૂટો કર્યો, 12 મહિના માટે લીધો, છૂટો કર્યો, અને એની સાથે સાથે પાછા પૂરા દિવસો ભરવાના નહીં. આવી રીતે આ ભાજપની સરકાર કંપનીના એઢે ચાલતી હોય એવું મને લાગે છે. એટલે અને મને તો એમ પણ લાગે છે કે મોદી સાહેબ પણ કંપનીના ગુલામ છે. અને લગભગ રાહુલજી સતત કહે છે કે અદાણી અંબાણી ભાઈ ભાઈ.
અચ્છા, હા, એ તો હમણાં મેં જોયું કે ખાસું એના પર વિવાદ પણ બહુ
સતત ચાલે છે. તો મારું તો માનવું કે એ કંપની જ આ આખી ભાજપને ચલવી રહી હોય. આરએસએસના માણસો પણ આનાથી કંટાળ્યા છે, પણ એ પણ જોડાઈ રહ્યા છે. ખરેખર આરએસએસના માણસોને એમ કહેવામાં આવે કે તમે જ્યાં અમારું કાર્ડ બતાવો ત્યાં તમારું કામ થઈ જશે. આજે આરએસએસના માણસોનું પણ સાહેબ કામ નથી થતું. અમારું તો વિરોધ પક્ષના નેતા કે વિરોધ પક્ષના માણસો એમ નથી કરતા, પણ એ લોકો પણ આજે ફાફા મારે છે કામ માટે.
ત્યાં જોડાયેલા લોકો પણ નથી થતો એવું
એમનો પણ, હા, મને પાકો વિશ્વાસ છે. એમના માણસો પણ મન કહે છે કે આ મુદ્દો ઉઠાવો તમે. અત્યારે જ આ શિશુવૃત્તિનો મામલો છે, ઘણા બધા મારા પાસે આવ્યા હતા કે આ મુદ્દો ઉઠાવો, અને એ ભાજપના નેતાઓ પણ કહે છે કે આ મુદ્દો ઉઠાવો. આજે જે શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી, જે કોટા નથી એમને, એ શિષ્યવૃત્તિ બંધ કરવામાં આજે ભાજપના નેતાઓ પણ એમના સાહેબને, એમના આકાને કહી શકતા નથી કે કેમ બંધ કરી. જોવા જેવી બાબત છે ને.